નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો હિંમતનગર 1433થી 1452, મોરબી 1250થી 1532, જેતપુર 1030થી 1501, જામજોધપુર 1000થી 1490, વડાલી 1300થી 1487, કુકરવાડા 1260થી 1490, ઉપલેટા 1150થી 1465, અમરેલી 900થી 1592, સિદ્ધપુર 1300થી 1517, લીલિયા મોટા 1093થી 1533, વાંકાનેર 1000થી 1487, બાબરા 960થી 1542, સાવરકુંડલા 1000થી 1528, બહુચરાજી 1250થી 1390, ભેસાણા 1001થી 1556, જોટાણા 1251થી 1389, ધંધુકા 900થી 1456, જસદણ 1150થી 1500, હારીજ 1270થી 1443, તળાજા 950થી 1527, ઇકબાલગઢ 1360થી 1395, આંબલિયાસણ 1270થી 1411, ભીલડી 1293થી 1293, દિયોદર 1382થી 1388, ગોઝારિયા 1200થી 1475, વિજાપુર 1050થી 1519, માણસા 1262થી 1500, વિસનગર 1100થી 1540, બોટાદ 1100થી 1530, જામખંભાળિયા 1320થી 1402, પાટણ 1350થી 1500, ધારી 911થી 1425, કડી 1250થી 1450, ધાંગધ્રા 875થી 1461, મહુવા 876થી 1524, હળવદ 1100થી 1530, ભાવનગર 1000થી 1517, ભિલોડા 1330થી 1405, અંજાર 1294થી 1463, ચાણસ્મા 1275થી 1462, રાજકોટ 1345થી 1485, જામનગર 1000થી 1475, કોડીનાર 1050થી 1460, તલોદ 1390થી 1446.
તો મિત્રો, આ હતા આજના કપાસના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.